હા હા, આમાં ઈંડા હારા દેખાય હ. રાત દાડો એ પડ્યો ને પાથરી રહ્યો ને તાણ આ ઈંડા આટલા થયા. આ બાજુ હ, પેલી બાજુ હ, હારા થયા ઈંડા. પેલી બાજુ જીરું આવ્યું તે બગડ્યું, ઈ જ્યો નહીં જોવા તે વરસાદે જીરું બગાડ્યું. પેલી બાજુ મગફળીએ બગાડી મારતો. હવે કરવાનું હું? હવે આ ગાયો ને ભેહો માટે આ ચીકુડી વાવું હું, ચીકુડી થાય તો સારું હ. તો ચીકુડી બગડી તો મારે તો ભેહોને ખવડાયો હું, ઈંડા તો ખાતી નહીં. કોક તો કરવું પડશે. પેલી બાજુ પેલા એમને વાયા તા ઈંડા, તે ખાલી ઠંડા ઉભા કરી રાખ્યા ગાયો. કશું ગાયો રવા દેતી નહીં મારતો. રાત દાડો પડ્યો ને પાછળ રહેવું પડે હ. ના ના, ઈ ચીકુડી તો વાવું તો સુધી થાય તો વળી એટલી મારા ગાયો ને ભેહોને એટલું તો સારું થાય. એ વળી ડેરીમાં જાય તો કોક ભારું નકો, અમે તો કશું મળતું નહીં મનતું. પોણીના કેટલા પૈસા ચડ્યા ખબર નહીં હોય તો પેલો પોણી વાળો પચાસ હજાર રૂપિયા માગે માં જોડી તો. હવે એનું જ જેડ ના ચૂકવવાનું. આ ડેરીનો પગાર આવે તો પાંચ પાંચ હજાર રૂપિયા કઈને આલું. આ બાજુ ઉગી જાય.
કાકા
હે
લે એ બાજુ લે
કોણ અલ્યા? હા લાલિયા,
કાકા, હું તમે તો આખો દારો ખેતરમાં ખેતરમાં
અલ્યા ખેતરમાં રહું તાણ આટલા મસ્ત ઈંડા થયા. પેલી બાજુ જોઈએ ઠંઠા જ ઉભા રાખ્યા ગાયો.
ખાઈ ગયું બધી.
તાન હું કશું નહીં રવા દીધું એ બાજુ તો. આવું થયા, આવું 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 ખાલી.
અને કહું હું કહું તમને કશું ખબર નહીં મારી?
હમ હું
એટલે મારો બર્થડે યાર આજ,
આનો બર્થડે એ ચેવું આવે બાહુ?
એટલે જન્મદિવસ યાર.
હા તે શું થઈ ગયું જન્મદિવસ હતી? હા
તો તમે તો કશું ચોકલેટો બોકલેટો કદી વેચતા તો નહીં, પણ આપણે પ્રોગ્રામ
એટલે તાર કાકાના આખો આટલો બધો વરસ થયો તો કોઈ પચીસ પૈસાની ચોકલેટ નહીં ખવડાવી અને તારા બાહુ આ જન્મદિવસ ઉજવવો હ.
પણ તમે તો અહીંયા આમાં ગયડા ત્યાં, તમારે તો શું ચોકલેટો ખવડાવવાની હોય? અમારે તો યાર તો
અરે ભાઈ અમે જવાની તો જોઈ જ છે ને, તાણે કશું નહીં ખવડાવ્યું.
તમારે તો એ વખતે બધું નહોતું,
અને તમારા વખતે નવું આવ્યું?
તાર અમારા વખત બધું નવું આવ્યું આમાં તો.
તમારા વખતે જબરું નવું નવું હેડ્યું આવે હ.
હું એમ કહું
હા લે ઉભરે સો રૂપિયા આલું, છોકરાને ચોકલેટો ખવડાવે છે રૂપિયા રૂપિયા રી.
એટલે સો રૂપિયા નહીં લેવા મારે.
તાણ
હું કહું કે આપણે યાર પ્રોગ્રામ બોગ્રામ રાખો, કલાકાર બલાકાર બોલાવો
તારા બાપની લોટરી લાગી હતી, એટલો બધો પેલો કરવો હ ખર્ચો. અરે આ યાર મારે પેલા પોણી વાળાના પૈસા ચડ્યા હ.
કાકા.
પ્રોગ્રામ નો ખર્ચા કોણ પૈસા કાઢશે?
એટલે પણ યાર એટલે એ તો કાઢશે, પણ એક ફેર તો રાખો યાર. જન્મદિવસ આ કેટલી દિવસે તો કશું રાખ્યું જ નહીં.
છેલ્લે દર વર્ષે દેડ્યો આવા હા જન્મદિવસ તારો.
એટલે આ પણ તમે કશું રાખ્યું તો હોય ને, એક જન્મદિવસે કશું ચોકલેટો નહીં વિકાય કશું, પણ આ ફેર તો રાખો.
તે શું કરવું કે તાર શું કરવું?
મારા હે ને કલાકાર બોલાવો હા અને સ્ટેજ પ્રોગ્રામ રાખવો હ.
તો એમાં ખર્ચો કેટલો આવો ખબર હતો ને?
ચેટલો?
કેટલો આવો મને ખબર ને તો અંદી લાખ રૂપિયામાં તો પહોંચી જાય.
ચેટલો? એટલે લાખ રૂપિયા તો શું કાકા, આપણા ઈંડા બિંડા નહીં થયા યાર.
અલ્યા અલ્યા થાય ને હજુ તો આવક તો ચાલુ થવા દે એંડવાની.
એટલે એ તો થશે, પણ આપણે પેલા પર્યા એમાંય તો યાર કાઢીને થોડું પ્રોગ્રામ બોગ્રામ તો કરો. મારા જન્મદિવસ તો આમ લાગે ગામમાં કે ના એમને જીતુભાઈએ આમ આમ મારા કાકાએ કે આમ મારો ભાઈ ભત્રીજાનો બર્થડે ઉજવ્યો કે ગામમાં.
એવું કરશું?
તાન
મારે વાત સાચી તારી, વટ રે મારો મારો વટ રે, વાત તો તારી સાચી હો.
આપણે વટ નહીં રહ્યા તમારો.
શાબાશ. આવે આવી હમદારીની વાતો કરવાની.
તો આપણે પેલા કલાકારને ફોન કરો તો આપણે બધું ગોઠવણી તો કરીએ.
ફોન મારો ઘેર પડ્યો હો.
હા તો લે હડા તને ઘેર હેડા, હું લઈ લઉં બધું.
ઉભો ભાઈ, આમાં પૂંખવાનું થોડું બાકી હે.
બાકી હે?
ઓવા તું એક કામ કર, ઘરે પોક તો હું તારા પાછળ પાછળ આવું. થોડું રસકા બાજરીને પેલી ચીકુડી બે પૂંખું પેલી ગાયો માટે ભેહો માટે. તું પોક તો હું હાલ જ આવું ઘરે.
હા તો જલ્દી આવજો તને.
હા, અને ચિયા કલાકાર બોલાવાનો હો?
આપણે પેલું શું કે હા યાર, રોહિત ઠાકોર.
ચિયો પેલો? અલે એ એ તો બહુ લે પૈસા.
તાન એટલે હોન લે નહીં તો આપણે થોડું સમજાઈ દેવાના, તો થોડું આકા પાકા કરી દઈએ.
એવું હે? હારું તું ઘેર પોક તો હું આવું હાલ જ.
હું ઘેર જવું હો.
હું આવું, તું પોક ખાલી જો, હું હાલ જ આવ્યો ને.
હા
આ થોડું પૂંખવાનું બાકી ને પૂંખીને હાલ જ આવું. હા, અમને હવે કલાકાર બોલાવા હૈયા બાપ નું તળિયું નીકળી જાય. હા લે ને હવે તન ભત્રીજો મારો એકનો એક જ છે, મારે છો તને કોઈ હ બીજું આ જે હ એ જ છે. એના પાછળ તો એના પાછળ ખર્ચો હવે બીજા ચો હ તે વાપરવા રહેવાના હ. અને ભત્રીજો બસ છે ને આટલું બહુ લે ને પતી ગયું. હટજો ઘરે હેડો ઘરે હેડો. ઓને એક તો પેલા રોહિત ના બોલાવાનું કીધું હ, પૈસા રોજ બહુ લઈ જવો લાગે મને, ખર્ચો જબ્બર કરાવવાનો હ. હાલ તો શું કરું, એક કોમ કરું નહીં, પેલા મારો ભાઈબંધ છે ને રઘો હ રઘો, હા એનો કલાકાર છે નહીં. હા હા
લે કાકા લો, તમે ફોન નતા ને ફોન કેવા ફોન લાવ્યો.
હું ફોન એટલે આટલો ઉતાવળિયો?
કાકા ફોન તો કરો બા તાને.
અરે ભાઈ હાથ પગ દે દે, પોણી પીવા દે, તને બહુ ઉતાવળ આવી હો. તારો જન્મ તને મંગાઈએ હે.
હા ધોઈ દો જલ્દી, ગાય ગામ ધોઈ દો. હાલો જલ્દી, પોણી જાય હ બાર.
હું કઈ કે આવે કે
ખબર ફોન નતો લગાવવાનો કલાકાર.
હા લગાઈ દી હે. લાય કોને લગાવો તારા?
હા પણ રોહિત ઠાકોરને નતો કીધું તાન
રોહિતને નહીં લગાવો, હું એક મસ્ત કલાકાર જોણું છું. આમ ભાઈબંધ જ છે મારો. એ કલાકાર હતા જબ્બર ગાહી રહ્યો.
શું હારું તો ગાય ને ભાઈ.
અરે જબ્બર રઘો નો આમ હઈનું. અને પેલું તું પેલો વિડીયો જોઈ એમાં અધર નચાઈને શું કહેવાય?
ઇન્સ્ટાગ્રામ
હા, એમાં એની ચેનલ હ મસ્તી બોય કરીને હ.
કઈ ચેનલ હે એની?
જો તું, હું તને બતાવું. ચો જો તારું ઇન્સ્ટાગ્રામે ચો હબડ્યા.
આ રહ્યું યાર.
હા અમે જો એ મસ્તી બોય આરે જો જોયો અરે જો મસ્તી બોય, હું જબ્બર ગાય હે રહ્યો.
એટલે હોલી કરજો
અને તને એક વાત કહું,
યા જબ્બર કા. અને તો યુટ્યુબ ની ચેનલ હ,
હા યુટ્યુબમાં હું નામ હજો, મને એનું નામ નહીં આવડતું યુટ્યુબનું.
એમાં મસ્તી બોય જ છે તાર.
એવું હા? હા તો જો, અને પાહુ તને કહું, કોના હંગા હંગા છે ને પેલો એક ભૂરિયો આવશે.
એવું એકના અંગાત બીજો બીજો આવશે?
એટલે એ તો બે બે કલાકાર આવશે.
હું વાત હ,
બધાને એવું લાગે કે આપણે રોહિત એકલાને બોલાવીએ, અને આપણે તો બે કલાકાર બોલાવીએ, રઘો ને ભૂરો. તારો આખે એટલે મારો મારો હંગા તારો નહીં પડે ઉડ્યા.
તો આપણે તો ગામમાં તમારો વટ પડી ગયો હે. એટલે હો ને તો જલ્દી ફોન કરો એમને જલ્દી.
હા હું એને ફોન કરું છે. હા ચો જો એનો નંબર, જો આર્યનો નંબર મળી ગયો મને.
મળી ગયું?
હા હું એને ફોન કરું રે, તું રિંગ જાય હો. હાલો
હલો,
લે ભાઈબંધ, ઓળખાણ પડી?
ઓળખો ના પડી યાર.
અરે જીતુ બોલું, તારા નાનપણનો ભાઈબંધ રઘો નહીં બોલતો?
અલા રઘો જ બોલું.
હા તને ના ઓળખ્યો મને?
ના યાર, ઓળખાણ નહીં આવતી.
નાનપણમાં તો આપણે બે જોડી બેહીને ભણતા હતા ને પેલા લકટિયા નતા રમતા જોડી જોડી.
અલે ઓ પેલા આપણે ટીનાને ધોતી કાઢતા હતા એ રહ્યો જ ને?
હા આમાં ઓળખ્યો મારો ભાઈબંધ.
ઓ વાહ વાહ વાહ, બોલો બોલો જીતુભાઈ. હા બોલો બોલો જીતુભાઈ.
તમ ના ઓળખો નાનપણનો ભાઈબંધ.
હલો.
અને તું કોઈ કલાકાર નું કરી વાત મળી?
એટલે આ કલાકાર આજનો થોડો બુડો, જેનો મોટો થોડો કલાકાર હો.
અરે આ તારું પેલું ચયું, પેલું શું કહેવાય લઈને?
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ
હા ઇન્સ્ટાગ્રામ માં તને ગોત્યો અમે.
ઓ ઇન્સ્ટાગ્રામમાં હે ને, યુટ્યુબમાં હે.
હા એ બે માં અમે તો તને ફોલો કરેલો ને પેલું કે સબસ્ક્રાઈબર કરેલું હ.
ના ના, સારું સારું. તે શું હતું કયો?
અલે એમાં એવું હ કે મારા ભત્રીજાનો શું કહેવાય જન્મદિવસ હ.
જન્મદિવસ હોય એમ?
ઓહ તે એના માટે પેલો પ્રોગ્રામ કરવો હ.
એટલે સ્ટેજ પ્રોગ્રામ કરવાનો?
ઓય એ સ્ટેજ પ્રોગ્રામ છોકરો મારે એકનો એક જ છે બરોબર.
હા હા,
હવે એને બાપ હ નહીં, હવે એનો કાકો એકનો એક હોય તો કોક તો કહું એટલે ગમો વટ રે એવું કરીએ ને.
એવું કરવું?
ઓવ
ખર્ચો પોકશે પછી થોડો ઘણો.
એટલે ભાઈબંધ થઈને ખર્ચો પોકાડે.
એટલે એમ નહીં, મારા તો નહીં લે, આપણે મારા વઘારવાળા અંગાત આવે યાર, એમને તો હાલવા પડે ને, સાઉન્ડ વાળાને હાલવા પડે.
હા હા એમનું તો સમજી લઈશું આપડે, હાલ દઈશું. કેટલા થશે? કેટલા થઈ થઈને કેટલા થશે?
કોક અંદાજ સાઠ હજાર રૂપિયા જેવું છે.
હા એટલા બધા લે.
એ તો હેરાન થોડું આગળ પાછું કરીશું.
એ તો તું મારો ભાઈબંધ જ છી ને, એ તો કરીશું આગુ પાછું.
હા હા, એ તો હા, તે ચા નાખવાનો પ્રોગ્રામ.
આજે જ છે જન્મદિવસ, આજ રાતે જ કરી લ્યો ને.
અને બીજું કે આપણો મારા અંગાત એક બીજો કલાકાર આવશે, વાંધો નહીં ને?
હા હવ હવ એક ઉપર એક ફ્રી આપડે તો.
ઓવો પેલો ભૂરો કલાકાર હે ને એક, એ કલાકાર
ઓવા ઓવા હા એ જોયો તમારા ઇન્સ્ટાગ્રામમાં, એને જોયો.
ઓ ફોટો મૂકેલો એનો.
હા હા તો વાંધો નહીં, એને આપણે લાવી દેજો.
હા તે આવશે અંગાત, બરાબર.
હા કેટલા વાગે આવી જશો તમે?
તમારે કેટલા વાગે આયોજન રાખવાનું?
અંધારું થાય એટલે આયોજન ચાલુ કરી દેવાનું આપણે ખાઈ બઈને, બરોબર ને?
હા
અંધારે રાખો કે અજવાળે રાખવું?
ના ના અંધારે રાખો ને યાર.
ના ના, નાઇટમાં રાતે જ
ના એક કોમ કે દાડા રાખ તો પબ્લિક બધી જુઓ લે.
દારે રાખ.
એટલે મારી વાત વાપરો તમે.
હા બોલો બોલો.
અમે મારા બે દાડાનો ઉજાગરો બરાબર, ખેતરમાં પાણી ચાલુ હતું, એટલે એક કામ કરો તમે હમણાં હજી ચાર વાગતાનો રાખો,
હા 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 એવું કરીએ.
એટલે રાતે વહેલા નવરા પડી જાય યાર. અને બહુ પ્રોગ્રામ ચાલશે ને, બાર વાગ્યાનું ચાલશે રાતના.
હા બહુ થઈ ગયો ચો વધારે ખેંચવું હોય તો બર્થડે હે ભાઈનો.
હા તો વાંધો નહીં, કેક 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 કાપીને પછી બંધ ને,
હા હું એ જ કે કેક અને મોટી કેક લાવું તમે તમારા ભત્રીજા ઓલે તો હું તમે લાવશો?
એ તો તમારે લાવવી પડશે. એટલે યાર તમારો ભત્રીજો મારો ભત્રીજો નહીં
એટલે હા એ વાત સાચી.
તો ભાઈ તાર હું લેતા આવું કેક તો.
હા તો આ હાચો ભાઈબંધ કહેવાય ના હાચી ભાઈબંધી કે જે ભાઈબંધ ના એ ભત્રીજાને પોતાનો ભત્રીજો સમજ.
હા તો એ તો ત્યાં હદ નહીં યાર. ચોય તમારો ભત્રીજો હાલતો.
હા હા આ રહ્યો આ રહ્યો લ્યો.
હલો, A thank you thank you કાકા.
એટલે happy birthday. હું કરે હ?
કોઈ નહીં, આમાં કાકાને કીધું તું કે પ્રોગ્રામ કોણ કે મારો જન્મદિવસ હતો, એમને આ પ્રોગ્રામનું ગોઠવીને તમને કીધું.
ના ના સારું કર્યું તે. કેવું ભણવાનું ચાલુ કે નહીં ચાલુ?
હોવે ચાલુ ને ભણવાનું.
હવે ચાલુ રાખજે હો.
એ હા હા
અને હાલો અભર કે હું હમણાં ત્રણ વાગતાનો આવું હો, તાર કાકાને કહી દેજે.
એ હા
હા રે હાર હાલો
લો કાકાને આપું હો.
હા ભાઈબંધ
હાર તો હું હમણાં ત્રણ વાગતાનો આવું હો.
ત્રણ વાગે આવી જાય ને?
હવે ત્રણ વાગે આવી જઈએ.
હા હા તો હું બધી તૈયારી કરાવી દઉં.
હાર હાર વાંધો નહીં હો,
અને પેલું પેલું વગાડવાનું ને એ બધું એટલે એ બધું માર નહીં લાવવું પડે ને?
એ બધું તો આવી જાય. ના ના એ તો બધું અમારા અમારા અંગાત આવશે.
એ એ હાર ત્રણ વાગે આવી જાઓ તાન.
હાર હાર હો.
એ હાર
હા
ત્રણ વાગે આવો હ તું બધા ભાઈબંધોને કહી દે તો હું પેલા મંડપ વાળાને હું વાત કરી લઉં હું.
હા
એટલે શું કહેવાય પેલું બધું બોધી દે જે તમારે શું કહેવાય ને સ્ટેજ ને બે જે આવે ને એ બધું કહી દઉં, એ બોધ દે હો.
હોવે એ હા
હા અને તું તાર ભાઈબંધોને કહી દેજે ત્રણ વાગે જેને કહેવાનું હોય બધાને. હા હું બધા પેલા મંડપ વાળાને વાત કરી લઉં.
હા હું કહી દઉં ભાઈબંધ. અલ્યા કલાકાર કેટલા રહ્યા લ્યા, હજુ દેખાતા નહીં ચોય. કેટલા વાગ્યા? ચાર વાગવા આવ્યા પણ હજુ કલાકાર વાળા ને આ રિધમ વાળા સાઉન્ડ વાળા આવી ગયા, આ ડેકોરેશન બધું થઈ ગયું, કલાકાર વાળા હજુ આયા નહીં. શું કરવાનું?
અરે લલિયા જાવ આખો પાછો થતા કરી.
એટલે કાકા આ જુઓ, આ સાઉન્ડ વાળા આવી ગયા, રિધમ, આ ડેકોરેશન થઈ ગયું, હજુ કલાકાર કેટલા રહ્યા હતા ને?
હા લાય ફોન કર, લાય ફોન, લાય ફોન, લાય લાય લાવજે ફોન લાવજે.
લો કરજો ફોન પાહો.
હલો
હલો
અલે રઘુભાઈ, અલે જેટલા રહ્યા
હા બોલો. અલ્યા બુડો હું વાત કરું તમને તાન યાર તમારા ગોમ ચમ આવું હો?
ચમ હું થયું? ચમ હું થયું?
અલ્યા હું આવતો હતો રસ્તા દસ કૂતરો વાણ પડે મારા.
હા હું વાત કરો હો?
તાન હું તો બીકમાં બીકમાં બાઈક ચોક ઘાલી દીધું ખબર હે?
શું થયું?
એક જણા વાડામાં ઘાલી દીધું બાઈક.
કૂતરો હો પડ્યો હો.
કૂતરો હાલ પર
અલે હવે ના ભાઈ ચૂપ. હા શું કહેતા રઘુભાઈ?
એટલે આ બીકમાં બીકમાં મેં તો બાઈક પેલા વાડામાં ઘાલી દીધું કોકના વાડામાં.
કુના વાડમ?
શી ખબર કોનો વાડો હતો, મેં તો યાર પેલું વાડ નંબર બધું તોડ નાખ્યું યાર.
હા એવું એમ?
તાન
તે કે જલ્દી આવો જલ્દી, આપણે કે એકને ચોપો લગાવવાનો, એકને આવવાનું.
અરે પણ રઘુભાઈ આ ભત્રીજો મારો હરખ પદુડો થઈ ગયો, તમે જલ્દી આવો ને.
એટલે પણ હા મારો યાર શાંતિ રાખો, પેલા અમને મારવા લીધો આવું કરવાનું કયો તો આ શીખર હું તો ઓળખતો નહીં યાર.
કોને મારવા લીધો? અરે અરે અમાર નોમ દઈ દો કે જીતુભાઈ તો અમારા પ્રોગ્રામમાં જવાનું હ.
હારે હું કહું એના છોડો તો અને થઈ ગયું તૈયાર તમારું બધું
હા બધું તૈયાર થઈ ગયું. આ પેલા સાઉન્ડ વાળા આવી ગયા, પેલો પેલો મંડપ વાળો બોધીને જતો રહ્યો હ.
હોય એટલે સાઉન્ડ વાળા તમે પહેલા મોકલી દીધા હતા બરાબર.
હા તે બધું આવી ગયું, તમે આવો ને જલ્દી.
હા એટલે બસ અમે હું આવું છું થોડીક વાર રહો.
અને પેલા તમારા ભાઈબંધ પેલા
ઓ એટલે હોવા એટલે થોડું વાર લાગશે એમને થોડું કોમ યાર, એ થોડા ને યાર પી કરા છે થોડા ઓવે યાર.
ચંપા હો યાર તમે. હા એવું હા
પણ આ તો ભલે પીતા હોય વાંધો નહીં, પણ એ ના મારે તો બ્રો એ ભલે પીવાનો વાંધો નહીં, પણ એ
ડખાતો ને મારી વાત સાંભળો. હા હમ
એક નંબર મજા કરાવશે બોલો.
આ ડખાતો નહીં કરે ને કોઈ?
ડખા એટલે એને પીને જ પ્રોગ્રામ કરો, જબરજસ્ત બૂમ પડાવી દે.
એવું?
ખાલી તમે જોતા રહેજો હવે હો.
હા વાંધો નહીં તમે તાર.
હા ખાલી પાંચ મિનિટ રાહ જો, હું હાલ જ આવું.
હા તો થોડું જલ્દી આવજો ને.
હા હા હો હા.
હા આવો
શું કીધું?
આવો. હ પેલો કૂતરો કો કોહ પડે તો તું ચાલુ કૂતરો માહી પેલા ભાઈને કેવું લાગે?
કૂતરો હાલ પર કૂતરો કે
એટલે તું હક પદું ના થાય જાહેર હવે એ આવે હ રસ્તામાં ઓ પાંચ મિનિટ જ થશે આવતો.
આવે ને.
હું તો હંધી મારા ભાઈબંધ એક આવ્યો ને મળતો આવું.
હા તો તો હુંદી હું
હો એ અમે રઘુ બધા ભેગા હતા એટલે એને બોલાવ્યો મેં. હું આવું હાલ જ.
હા તો હુંદીમાં ભાઈબંધ ફોન કર.
અરે જો ઘટિયા જબરજસ્ત આયોજન કર્યું અમને તો.
લે પડદમ પડદમ કેવું માજે યાર, રિધમ ના રિધમ
હા અરે પબ્લિક કેટલી બધી હ,
મોજે જવાની હે.
આ તો મોજ પરા દેવાની હજો.
હા હા ખાલી તમારે ગાવાનું મસ્ત હો.
હે અરે જબરજસ્ત ગઈ છે ખાલી તું જો શાંતિ રાખ ખાલી હો.
હા
તો બાઈક કેટલા મૂકવાનું લે?
ભાઈ કેટલા લાગે તો
અરે રે પાર્કમાં મૂકી દે, કોકને કશું મૂકી દે.
અલે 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 પેલા કલાકાર એ ચાલુ કર ચાલુ કર બે એન્ટ્રી આલો એન્ટ્રી આલજો મસ્ત એન્ટ્રી આલો. અરે પેલા કલાકાર આવજો. અલે લે કલાકાર આ બાજુ બધું. એ ભરે બા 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 હું કે હો ભરે હો ભરા દો.
લે ચો
શું થયું?
યાર કેવું રાખ્યું તમે યાર?
થાર હઈ
અરે ચમ રઘુબા?
તાર હમણાં હાલ મારો પગ લપસાઈ ગયો હતી.
હા આવો આવો હા આવો આવો આવો.
લે લે
શું થયું?
એટલે પગ લપસાઈ ગયો, હું એમનો પહેરી હતો.
શું વાત કરો?
તાન તમે જોયું નહીં?
વાજે નહીં?
ના વાગ્યું નહીં.
લે
અમને બર્થડે હા.
આયોજન
હા અરે આમાં બર્થડે બોય.
એટલે વગાડો લે.
અરે
લે
એટલે
એ એન્ટ્રી વગર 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 લે લે લે.
આવો આવો આવો
હા હા આવો. હા બસ બસ બસ.
બસ
ડેકોરેશન સારું કર્યું.
કલાકાર તો આવી ગયા આમાં.
આમાં તાર ભાઈબંધ આવી ગયા ને?
હવ
હા તો જવા બાવા મોકલી દે વગાડે તો હું
આપણે હાલ હાલ ચાલુ કરવાનું થોડીક વાર ચાલુ કરવાનું?
મોડું થઈ ગયું, ચાલુ જ કરજો.
એવું જ કરવું.
આવો આવો.
હા તો લાવ માઇક બાઈક લાવ.
એ તું તાર ભાઈબંધ તમે આ સાઉન્ડ વાળા મોકલે એમના જોડે હશે ને માઈક?
એટલે માઈક આપણે પેલું માઈક તો ગયું.
માઇક આવ ના હોય, આ તો આપણું વોટર પેલું.
એટલે માઈક
માઇક માઇક
એ ના કહેવાય માઈક કાકા, માઈક નહીં.
હા આવી ગયો આવી ગયો આવી ગયો
એ માઈક ચાલશે?
ચાલશે ને?
આવી જાય.
એ માઇક નહીં કાકા,
કાકુ આવ્યું.
એ
મિલજો, એ તો વગાડવાનું પેલાનું.
આ કયો તાની મને થોડી માઇકમાં માઇકમાં ખબર પડતી.
માઈક ખબર ના ખબર હોય માઈક ની.
હા, રેડો, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
મને એ બધું માઇક બાઇક ની ખબર નહીં પડતી.
હાલો.
હા, તો તમે થોડા સાઈડમાં આવતા રહો.
હા હા
આપણે આ સાઈડ
આ આપણો એ બધું એનું આયોજન એરિયા કરશે હો.
અને હું ના ના, સારું સારું.
હું થોડો આગો પાછો હોય ને તો એરિયા કરી દે.
હા, ના જાવ બરોબર.
હા
પહેલાં તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી. અહીંયા અમારા સાઉન્ડવાળા આવી ગયા છે અને અહીંયા બીજું કે અમારા નાનપણના ભેડું જેવા જીતુ ઠાકોર, એમના ભત્રીજાનો બર્થડે હ, લાલભાઈનો બર્થડે હ.
આપણા લાલભાઈ.
તો સૌથી પહેલાં તો બધા એટલે
અરે અરે અરે
લે કાકા,
લડો હા યાર,
અરે
તો પગમાં લેવાય યાર, ભૂઈ પર હું તો તાર
એવું હતું, જોયા નહીં, જોયો જ નહીં તને.
પીધો જ નહીં ને.
ના, એ નહીં પીતો.
લા હું નહીં પીતો યાર.
હા, તો પહેલાં તો આપણે બધા એમના બર્થડે વિશ કરીએ. તો સૌથી પહેલાં બર્થડે વિશ કરો. Happy birthday,
Happy
Happy birthday.
happy birthday Jitubhai,
birthday, happy birthday.
Thank you, thank you, thank
તમે જીવો હજારો સાલ. બરાબર. તો ચાલો હવે કેવું,
અને પેલે કેક નું કહેતા હતા.
એટલે આ જો કેકનું કહેતો, એટલે હું ભૂલી જઈ યાર કેકનું તો.
you. જો
હા તો એક કામ કરો, પેલા ભૂરાભાઈ આ બના ને તમારા એમના આગળ મંગાવી લો.
હા હા હા, અલે તમે ભૂરાભાઈ અંગત મંગાવવાનું કહો એ માણસ કેવા ખબર,
હા હા
એ
કેક લાવશે નહીં, ખાઈ જશે
હા એવું હોય
ખાઈ જશે.
તાન.
તો રવા દો, ખોટું મારા ભત્રીજાનો બર્થડે બગડશે હમણાં.
એ તો હું રોકડા હાલ દે. હરે હા હા હારું, વાંધો નહીં, ચાલુ કરીએ બધા.
સારું હેડો, તમારી રીતે તો સમજી લેવું. હા તો તમે ચાલુ રાખો, હું પેન બેહું હો.
હા, ચાલુ કરીએ.
હા લે લા લા, આપણે બે બેસીએ.
બોલે શ્રી ચામુંડા માત કી જય, મેલડી માત કી જય, ગોગા મહારાજ કી જય.
રજની
તો અહીંયા એવા અમારા લાલભાઈનો બર્થડે હોય અને ત્યારે મારે ગાવું ત્યારે કેવું ગવાય? સૌથી પહેલાં તો ઓ જન્મદિન મુબારક હો રજવાડાના રાજા, જન્મદિન મુબારક હો રજવાડાના રાજા. ઓ હો એ તો
આહુ બુડા, આવું લેકા તોણ તોણ કરો હો, થોડું ગીત ચાલુ રાખો ને.
અરે શરૂઆતમાં તો આવું જ હોય યાર.
એવું હોય બહુ
તાન હું
ચાલ.
એટલે બે છોકરાની મજા ના બગડે નકર.
ના ના મજા નહીં બગાડે.
ના
એટલે ભલે મારા જેવી નહીં બગડે, મારા જેવી મજા બગડશે ને તો મારા ભૂરાભાઈ હે ને એક નંબર છે.
હા તો કેટલી વાર લાગશે એમને?
એટલે આવતા જશે, ફોન કરું હું એમને.
એવું? હા હા જલ્દી કરો તાન, ચાલુ કરી દો.
હોવે. અને બીજું ગાતો તો આવડતું નહીં લે.
લે ભાઈ, કલાકાર બને છે, ગાતો જ નહીં આવતો.
અરે તો ચાલશે, એ તો ભગવાન એ તો બધું ચાલે લે, સમજ્યા? જેવું ગાવાનું ગાવા દે ને.
જેવા જેટલા ગીતા હતા તે ગાઈ દે.
હાલે હાલો, ચાલુ કરો ભાઈ. એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એવા તો બિહારી ગયા ગલડે દાગરે પડ્યા, એ ગોડી કોની વાદે રે પડ્યા. હાલો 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 હાલો.
લે તેજ પાકી જાય યાર.
અરે યાર, આયોજક મિત્રો કોણ છે અહીંયા?
અરે અમે છીએ.
બધા ઉપરથી નીચે ઉતારો ને યાર.
અરે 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 હા આવતા એ એ સાઈડમાં જતો રહો.
ફાવતું નહીં ગાતા યાર. અત્યારે કોઈને ઉપર નહીં આવવાનું, બધા નીચે નાચો, તમે વાંધો નહીં, બરાબર? અહીંયા કોઈ નહીં.
ફરમાઈશો આલજો પછી.
હા, તમે ફરમાઈશ આપજો, બરાબર? અત્યારે ચાલુ કરીએ, ચલો. હે રૂડીને રંગીલીને કોના તારી વાસળીની રેલ, એ વાસલડી તો વાસલડી તો મંદિરીએ હંભળાય જો, વાસલડી તો મંદિરીએ હંભળાય જો. એ ભલા મોરી રામા ભલા તોરી રામા, ભલા મોરી રામા ભલા તોરી રામા, ભલા મોરી રામા ભલા તોરી રામા, ભલા મોરી રામા ભલા તોરી રામા. એ અમે કાકુ બાપુના પોરિયા કોનલિયું ખેલાડો, અમે કાકુ બાપુના પોરિયા કોનલિયું ખેલાડો, કોનલિયું ખેલાડો, કોનલિયું ખેલાડો, કોડલિયું ખેલાડો, કોડલિયું ખેલાડો. અમે મામા પૈના છોકરા કોડલિયું ખેલાડો, અમે કાકુ બાપુના પોરિયા કોનલિયું ખેલાડો. એ સનેરો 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 લાલ સનેરો, સનેરો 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 લાલ સનેરો, સનેરો સનેરો સનેરો, એ વગાડ, સનેરો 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 સનેરો.
વગાડ આવી ગયા.
આ જો.
ઉપર ઉપર ગીત એક મજબૂત.
કાકા.
અલ્યા ગીત ભૂલી ગયો હું તો, આવડતું નહીં એમાં ગાવાનું. ચાલુ રાખો, ચાલુ રાખો.